અરે સાહેબ, એ તો
સહીનું પ્રોબ્લેમ
તો પછી
એમને કીધેલું
મીટરો બદલી નાખો ને ભાઈ, વાર્તા પૂરી કરો સાહેબ. મીટરો બદલી નાખો, અમારે નહીં જોઈતા, નથી જોઈતા સ્માર્ટ મીટર.
અરે પેલા ભાઈ
ના, અમારે નહીં જોઈતા સ્માર્ટ મીટર.
બતાવી.
આયરા દાદા, આ દાદા શું કીધું તું? શું કીધું તું?
સિમ વગરના છે, બિલિંગ મીટર જેવું.
બિલિંગ મીટર છે એવું કીધું તું.
જૂનું નાખી આપો. આપી દઈએ.
ના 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 સાહેબ, પેલા જૂનું નાખો, બાકી આ તો મીડિયામાં જ હશે. MGVCL કીધું એવું, બરાબર?
નહીં નાખ્યું તો અમને જૂનું નાખ્યું, વાત પતી.
ના, કોઈને જાણ નહીં કરી, કોઈને જાણ નહીં કરી ભાઈ. દુકાનોમાં કોઈને પૂછવા આયા? પૂછો જોઈ.
હું તો કોર્ટમાં હતો, મારું મીટર બદલાયું છે, કોને જાણ કરી બોલો?
અરે જે નજર તતા ના કીધું પાછું. અને
કોઈ નહીં કઈ દુકાનોમાં કેવા આયા તમે?
અરે તમે તતા એ પાછું તમને મીટર ના બતાયા અમે?
તમે મીટર, તમે દુકાનમાં પૂછવા આયા?
તમને લેટર ના તમને લેટર ના બતાયા અમે?
તમે તો લેટર બતાવ્યો, મેં તો લેટર માંગ્યો તો ને.
આખા કોમ્પ્લેક્સમાં બે જ જણની દુકાન છે.
અરે જેમ આ એમ બતાય કે ભાઈ
સહી કરાઈ, સહી કરાઈ તે.
મારી એ સાઈન કોણે કરી છે એ બતાવો.
રીડિંગ લખ્યું બરાબર, જૂના મીટર
ભાડું છે, અમુકને પોતાની જે બધું જોવું પડે.
મારું રીડિંગ કેટલું હતું?
કોઈ આઈને ડાયરેક્ટ સહી કરીને જતો રહે. કાલે તારા ઘરમાં હું આઈને સહી કરીને જતો રહીશ તો મીટર બદલવા દઈશ? કેવી ગાંડા જેવી વાતો કરે છે.
ચાલ ભાઈ, જૂનો નાખી દે.
જૂનો નાખી દો, ચાલો.